નમસ્કાર મિત્રો, આજે ફરી પાછા આપણે યુટ્યુબ ચેનલમાં મળ્યા છો નોકુર. આજે આપણે જોવાનું છે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન વીરાસ્વામી, કે જે એમને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. એમનો સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જે જન્મદિવસ છે એને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ. કેમ છે એમનો જન્મ શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ? બીજા કોઈ ઘણા બધા છે, છતાં પણ આપણે આમનો જ કેમ ઉજવીએ છીએ? તો આજે એમના વિશે આપણે થોડી ચર્ચા કરીશું અને એમના વિશેની તમામ માહિતી તમારે તમને એક જ વિડીયોના અંદર મળી જશે. તો આ વીડિયો સાથે જોડાયેલા રહો અને વીડિયો ગમે છે એના પછી તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ભારતના બીજા નંબરના રાષ્ટ્રપતિ છે અને એમનું ફર્સ્ટ પુસ્તક છે the philosophy of Rabindranath Tagore. આ એમનું ફર્સ્ટ નંબરનું પુસ્તક લખેલું છે. તો એ રહ્યા તત્વચિંતક, શિક્ષણવિદ અને પોતે પ્રોફેસર પણ હતા. તો ચલો આમના વિશેની ટોટલી માહિતી આપણે આગળ જોઈએ છીએ. ચલો આજે આપણે જોવાનું છે એમના વિશે. તો ચલો જોઈ લઈએ. તો આજે આપણે વાત કરીશું કે એક મહાન વ્યક્તિ વિશે કે જેમણે ભારતને શિક્ષણ અને દર્શનના ક્ષેત્રે એક નવી દિશા આપી. એક એવા દાર્શનિક, શિક્ષણ પ્રેમી, વિચારક અને ભારતના બીજા નંબરના રાષ્ટ્રપતિ છે. બીજા નંબરના રાષ્ટ્રપતિ છે જે જેમનું નામ છે પૂરું ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. તેમનો જન્મ પાંચ સપ્ટેમ્બર અઢારસો ને અઠ્યાસી. આખા ભારતમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પણ શું તમે ક્યારે વિચાર્યું કે આ દિવસની ઉજવણી ફક્ત તેમના જન્મ દિવસ તરીકે જ કેમ? સમગ્ર સમગ્ર શિક્ષક સમુદાયના સન્માન માટે. તો એમની શિક્ષકોના સન્માન માટે, જે શિક્ષકો છે એમનો ટોટલી સમુદાય છે એમના સન્માન માટે એમને શિક્ષક દિન તરીકે શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. આજે આપણે તેમની આ જ જીવનયાત્રા, તેમના વિચારો અને અદ્ભુત યોગદાન વિશે ઊંડાણપૂર્વક સમજીશું. તો ચાલો શરૂ કરીએ તેમની પ્રેરણાદાયક ગાથાથી. તો ચલો એમનું બાળપણ અને પરિવાર બંને વિશે આપણે જોવાનું છે. તો પેલો એમનો જન્મ તો પાંચ સપ્ટેમ્બર અઢારસો અને અઠ્યાસી આંધ્રપ્રદેશના તિરુતત્તાની ગામમાં થયો હતો.
બરોબર. તેમના પિતાનું નામ હતું સર્વપલ્લી વીરાસ્વામી, જે એકદમ લઘુ ઉદ્યોગ કરતા હતા અને ધાર્મિક અને સિદ્ધાંતવાદી હતા. તેમના માતાનું નામ હતું સીતામા, જે સરળ, ધાર્મિક અને સ્વભાવવાળી હતા, એકદમ પ્રેમાળુ સ્વભાવવાળા. તેમના કેટલાક કિસ્સાઓ છે. તેમને બાળપણમાં જ તેઓ અભ્યાસમાં એટલા તેજસ્વી હતા કે શિક્ષકોએ કહ્યું કે આ છોકરામાં અસાધારણ પ્રતિભા છે. બરોબર છે. તો રાધાકૃષ્ણન સાહેબ ઘણીવાર કહેતા કે શિક્ષકનો હેતુ માત્ર રોજગારી મેળવવાનો નથી, પણ જીવનને અર્થપૂર્ણ બનાવવાનો છે. આ એમનું એક બેસ્ટ વાક્ય છે કે શિક્ષણનો હેતુ માત્ર રોજગાર મેળવવાનો નથી, પણ શિક્ષક પણ જીવનને અર્થપૂર્ણ બનાવવાનો છે. એટલે શિક્ષણ મેળવ્યા પછી તો ખાલી પૈસા કમાવાનો જ મતલબ નથી હોતો. એ શિક્ષણ તમે મેળવ્યું છે, બીજાને કેટલા ઉપયોગી થાઓ છો, એ તમારા જીવનમાં કેટલું ઉપયોગી થાય છે એ મહત્વનું છે. આ એ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ કહે છે. ચલો, એમનું શિક્ષણ અને સંઘર્ષ. તો એમનું શિક્ષણ યાત્રા આપણે જોઈએ તો તિરુતાની તિરુતાની વેલાર જેવા નાના શહેરોમાં શરૂ થઈ હતી અને પ્રાથમિક શિક્ષણ પછી તેમને અભ્યાસ માટે મદ્રાસ ક્રિશ્ચિયન કોલેજમાં ગયા અને અહીં તેમને જે વિષય પસંદ કર્યો હતો તે ખરેખર અસામાન્ય હતો, તત્વજ્ઞાન. તત્વજ્ઞાન મતલબ આપણે એને કહીએ છીએ ફિલોસોફી. તો આ સમય એક નાનો પણ ખૂબ જ પ્રેરણાદાયક કિસ્સો બન્યો હતો. એકવાર તેમના એક મિત્રએ મજાકમાં પૂછ્યું, રાધાકૃષ્ણ, તત્વજ્ઞાન શીખીને શું કરીશ? તો આ વિષય ભવિષ્ય શું છે? આપણને પણ કોઈ દિવસ ભણતા હોઈએ છીએ તો આપણને પણ પૂછે છે કે તું શું કરે છે? તો આપણે કહીએ છીએ કે સાયન્સ, આર્ટ્સ, કોમર્સ. તો તું કર્યા પછી શું કરીશ ભવિષ્યમાં, તને કોઈ ખબર છે આ વિષય વિશે? તો એ જ રીતે એમના કોઈ મિત્ર હતા, તો એમને આ પૂછી લીધું કે કે તું તત્વજ્ઞાન લીધું છે તો એનું ભવિષ્ય શું છે? તો આ સાંભળી ડોક્ટર રાધાકૃષ્ણન હસ્યા. પહેલા તો થોડા હસ્યા અને પછી ગંભીરતાથી જવાબ આપ્યો કે તત્વ તત્વજ્ઞાન માનવને સચ્ચાઈ અને શોધની તત્વજ્ઞાન માનવને સચ્ચાઈ અને સત્યની શોધ કરાવશે. તત્વજ્ઞાન સચ્ચાઈની શોધ કરાવશે અને એ જ મારી જીવન યાત્રાનો મુખ્ય માર્ગ છે. મારા માટે શિક્ષણનો હેતુ ફક્ત નોકરી મેળવવાનો નથી, પરંતુ જીવનના સાચા અર્થને સમજવાનો છે. આ તેમના જીવનનો મૂળ મંત્ર બની ગયો અને તેમના શબ્દો કહીએ તો તેમણે સાબિત કરી બતાવ્યું કે શિક્ષણ એ ફક્ત પુસ્તકોનો ભાર નથી, પણ મનને મુક્ત કરવાની અને જીવનના રહસ્યોને સમજવાની એક કળા છે. એમનું એક બીજું વાક્ય છે, સાચું શિક્ષણ એ છે જે માનવીને વિચારવાની સ્વતંત્ર આપે છે. જો તમે શિક્ષણ લીધું હોય તો સાચું શિક્ષણ એ છે કે તમને વિચારવાની સ્વતંત્રતા આપે. તો પોતાની શિક્ષણ યાત્રા પૂર્ણ કર્યા બાદ ડૉક્ટર રાધાકૃષ્ણ શિક્ષક તરીકેનું જીવન શરૂ કર્યું, બરોબર. તેમણે મદ્રાસ પ્રેસિડેન્સી કોલેજના અંદર પ્રોફેસર રહ્યા અને પોતાની કારકિર્દી શરૂ કરી. ત્યારબાદ તે મૈસૂર, કોલકાતા અને બનારસ જેવી દેશની સૌ પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં શિક્ષણ આપ્યું. અને તેઓ જ્યારે વ્યાખ્યાન આપતા ત્યારે તેમનો અંદાજ એટલો અનોખો, પ્રભાવશાળી હતો કે આખો વર્ગ મંત્રમુગ્ધ થઈ જતો અને તેમની વાતો સાંભળતી વખતે વિદ્યાર્થીઓ એટલા તલ્લીન થઈ જતા કે વર્ગમાં પિન પડવાનો પણ અવાજ નહોતો આવતો. આવા જ એક પ્રસંગમાં એક વિદ્યાર્થીએ ભાવુક થઈને કહ્યું, સાહેબ, જ્યારે તમે બોલો છો ત્યારે એવું લાગે છે કે આપણે કોઈ પુસ્તક નથી વાંચી રહ્યા, પરંતુ સીધા જ્ઞાનના સમુદ્રમાં તરતા હોઈએ. તમારા શબ્દો અમારા મન અને આત્માને સ્પર્શી જાય છે. તો ડોક્ટર ખરેખર તો ડૉક્ટર રાધાકૃષ્ણન માત્ર એક શિક્ષક નહોતા, પણ એક માર્ગદર્શક હતા. તેઓ માનતા કે શિક્ષણનું કામ માત્ર માહિતી આપવાનું નથી, પણ જીવનને સાચી દિશા આપવાનું પણ છે. અને તેમના આદર્શોને રજૂ કરતું તેમનું એક સુંદર વાક્ય છે કે આ વિચાર તેમના જીવનનું પ્રતિબિંબ છે અને આ જ કારણે તેઓનો જન્મદિવસ આખા દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવાય છે. તેમણે શિક્ષકોને જે સન્માન અને ગૌરવ આપ્યું છે તે ખરેખર અનમોલ છે. શિક્ષક એ દીવો છે જે પોતે બળીને બીજા માટે પ્રકાશ પાથરે છે. આ એમનું મસ્ત એક વાક્ય છે. અને ડૉક્ટર રાધાકૃષ્ણનનું જ્ઞાન ફક્ત ભારતીય દર્શન પૂરતું સીમિત નહોતું. તેમણે પશ્ચિમના તત્વજ્ઞાન અને ભારતીય તત્વજ્ઞાનને જોડવાનો એક અદ્ભુત પ્રયાસ કર્યો. તેમણે વેદાંતના સિદ્ધાંતોનો પ્રયાસ દુનિયાભરમાં કર્યો અને સાબિત કરી બતાવ્યું કે ભારતીય દર્શન કેટલું ઊંડું અને સાર્વભૌમ છે. તો તેમના બે પ્રખ્યાત પુસ્તકો છે. એક પહેલું પુસ્તક છે the philosophy of Rabindranath Tagore અને બીજું છે ઇન્ડિયન ફિલોસોફી. આજે પણ આ વિષયના વિદ્યાર્થીઓ માટે એક માર્ગદર્શક ગ્રંથ છે.
આ જ કડીમાં એક ખૂબ જ રસપ્રદ કિસ્સો છે. જ્યારે તેઓ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે ભણાવતા હતા, ત્યારે યુરોપિયન વિદ્યાર્થીઓ માટે ભારતીય દર્શન એક નવો વિષય હતો અને એકવાર એક વિદ્યાર્થીએ શંકા વ્યક્ત કરી, "પ્રોફેસર, ભારતીય તત્વજ્ઞાન તો માત્ર કથાઓ અને વાર્તાઓનો સંલગ્ન લાગે છે." તો ડૉક્ટર રાધાકૃષ્ણ શાંતિથી હસ્યા અને જવાબ આપ્યો, "ખરેખર ભારતીય તત્વજ્ઞાન એ માત્ર પુસ્તકોમાં લખાયેલું દર્શન નથી, પરંતુ જીવન જીવવાનો માર્ગ બતાવે છે અને એ જ તેનું સાચું સૌંદર્ય છે." તેમણે હંમેશા ધર્મને કર્મકાંડથી ઉપર રાખીને જોયો છે અને તેમના જ શબ્દોમાં આ વિચારધારા જ તેમને એક મહાન દાર્શનિક બનાવે છે. એક બીજું વાક્ય છે, ધર્મ માનવને બાંધતો નથી, પરંતુ તેને સાચી મુક્તિ આપે છે. કોઈ દિવસ કોઈ પણ ધર્મ માનવને પોતાના ધર્મ પ્રત્યે બાંધીને રાખતો નથી, પરંતુ તેને એક સાચી મુક્તિ આપે છે. કઈ દિશામાં જવું, શું કરવું, એ એક સારી સાચા સલાહ ધર્મ આપે છે. આજે એમનું ફર્સ્ટ જે પુસ્તક એમને લખેલું છે એ બાજુમાં તમને દેખાય છે. તો કે જો એમનો રવિન્દ્રનાથ ટાગોરનો ફોટો છે, એમના લખેલા પુસ્તક. હમ તો રાધાકૃષ્ણ તો ડોક્ટર રાધાકૃષ્ણન વ્યક્તિત્વ માત્ર એક શિક્ષકવિદ તરીકેનું નહોતું, પરંતુ એક કુશળ રાજનીતિક તરીકે પણ હતા અને તેમનું રાજકીય જીવન પણ તેમના શિક્ષક જીવનની જેમ જ પ્રેરણાદાયક રહ્યું. ઓગણીસો ઓગણપચાસમાં તેઓ મોસ્કોમાં ભારતના રાજદૂત બન્યા અને ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. ઓગણીસો બાવનમાં તેઓ ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ બન્યા અને ત્યારબાદ ઓગણીસો બાસઠમાં તેઓ દેશના દ્વિતીય રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા. ત્યારે ડૉક્ટર રાધાકૃષ્ણન સ્મિત સાથે જવાબ આપ્યો, આટલા મોટા પદ પર આટલા મોટા પદ પર પહોંચ્યા પછી પણ તેમની સાદગીમાં કોઈ ફરક નહોતો પડ્યો. તેમના રાષ્ટ્રપતિ કાળ દરમિયાન એકવાર એક વિદેશી પ્રતિનિધિએ આશ્ચર્ય સાથે પૂછ્યું, "તમે એટલા મોટા પદ પર હોવા છતાં આટલું સાદગીભર્યું જીવન કેવી રીતે જીવો છો? તો તમે તમારા પદની ગૌરવતા કેવી રીતે જાળવી શકો છો?"
એમને જવાબ આપ્યો. તો તેમણે સાબિત કરી બતાવ્યું કે સત્તા એ વ્યક્તિના ચારિત્રને બદલી શકતી નથી. તેમના શબ્દોમાં તો રાજકારણ એ સેવા છે, સત્તા નથી. રાજકારણ એ સેવા છે, એ કોઈ પ્રકારની સત્તા નથી. ખરેખર ડૉક્ટર રાધાકૃષ્ણન એક એવા રાજનીતિજ્ઞ હતા જેમણે રાજકારણને પણ એક શિક્ષકની જેમ ગૌરવ અને આદર્શનું ક્ષેત્ર બનાવ્યું હતું. તો ગૌરવ કોઈ પદથી નથી મળતું, પરંતુ પદ પર બેઠેલા વ્યક્તિના વર્તન અને આચરણથી મળે છે. તો ગૌરવ તમારે જોઈતું હોય તો તમે કયા પદ પર બેઠા છો એ મહત્વનું નથી, પરંતુ તમે પદ પર બેઠા પછી એનું વર્તન અને આચરણ કેવું કરો છો એના ઉપર ડિપેન્ડ કરે છે. એમના મળેલા અલગ અલગ પ્રકારના પુરસ્કારો. તો ડૉક્ટર રાધાકૃષ્ણન વ્યક્તિત્વ અને તેમના યોગદાનને માત્ર ભારતમાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં સન્માન મળ્યું. ઓગણીસો ચોપનમાં ભારત સરકારે તેમને દેશના સર્વ નાગરિક સન્માન ભારત રત્નથી નવાજ્યા. ઉપરાંત વિશ્વભરની અનેક પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓએ તેમને માનદ ડિગ્રીઓ આપીને તેમના જ્ઞાન અને શિક્ષણ પ્રત્યેના સમર્પણનું સન્માન કર્યું. આવો જ એક ખાસ કિસ્સો કેમ્બ્રિજ યુનિવર્સિટીનો છે. જ્યારે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં તેમને માનદ ડિગ્રી અર્પણ કરી રહી હતી ત્યારે યુનિવર્સિટીના કુલપતિએ કહ્યું, રાધાકૃષ્ણ એ ભારતીય જ્ઞાન તત્વને પુસ્તકોમાંથી બહાર કાઢીને વિશ્વભરમાં જીવંત બનાવ્યું છે. તેમનું કાર્ય ફક્ત શિક્ષણનું નથી, પરંતુ સંસ્કૃતિઓને જોડવાનું અને માનવજાતને સત્યનો માર્ગ બતાવે છે. આ સન્માન એ સાબિત કરે છે કે ડૉક્ટર રાધાકૃષ્ણ માત્ર એક શિક્ષક, રાષ્ટ્રપતિ નહોતા, પરંતુ એક વૈશ્વિક દાર્શનિક હતા જેમણે ભારતનું ગૌરવ વિશ્વ મંચ પર વધાર્યું હતું. આ એમને જે ભારત રત્ન આપતી વખતનો ફોટો છે અને આ ભારત રત્ન મળે એનો સિમ્બોલ છે. તો શિક્ષક, તો શિક્ષકની એક વ્યાખ્યા છે. શિક્ષકનો સીનો મતલબ થાય છે શિસ્ત, ક્ષનો મતલબ થાય છે ક્ષમા અને કનો મતલબ થાય છે કરુણા. એટલે શિક્ષક દિવસ નો મતલબ થાય છે શિક્ષક એ શિસ્ત, ક્ષમા અને કરુણા આપનારો માણસ છે. તો હવે આપણે એ ક્ષણ વિશે વાત કરીએ જેના કારણે આ દિવસ આટલો ખાસ બન્યો છે. તો ડૉક્ટર રાધાકૃષ્ણન ભારતના રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેમના કેટલાક જૂના વિદ્યાર્થીઓ અને મિત્રો તેમની પાસે આવ્યા અને કહ્યું, સાહેબ, અમે તમારો જન્મદિવસ એટલે કે પાંચ સપ્ટેમ્બર એક ભવ્ય સમારોહ તરીકે ઉજવવા માંગીએ છીએ. ત્યારે ડૉક્ટર રાધાકૃષ્ણન એક ઊંડા અને પ્રેરણાદાયક વિચાર સાથે બોલ્યા, જો તમે ખરેખર મારો જન્મદિવસ ઉજવવા માંગતા હોય તો તેને એક વ્યક્તિના જન્મદિવસ તરીકે નહીં, પરંતુ સમગ્ર શિક્ષણ સમગ્ર શિક્ષક સમુદાયને સમર્પિત શિક્ષક દિવસ તરીકે ઉજવો. આ મારા માટે સૌથી મોટો ગૌરવ અને સન્માન હશે. બસ આ બસ ત્યારથી પાંચ સપ્ટેમ્બર પાંચ સપ્ટેમ્બર નો દિવસ ભારતમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ દિવસ આપણને યાદ અપાવે છે કે શિક્ષણ અને શિક્ષકોનું સન્માન કરવું એ જ સાચા અર્થમાં દેશની પ્રગતિ છે. તો સર્વપલ્લી રાધાકૃષ્ણ આ સમગ્ર જીવન યાત્રા આપણને એક જ વાત શીખવે છે કે શિક્ષક એ માત્ર જ્ઞાન આપનાર નથી, પરંતુ સમાજનો સાચો માર્ગદર્શક છે. આપણે બતાવ્યું કે શિક્ષણ એ ફક્ત નોકરી મેળવવાનું સાધન નથી, પણ આત્મ સકારાત્મક અને ચારિત્ર નિર્માણનું શસ્ત્ર છે. તો આપણે પણ તેમના જીવનમાંથી ત્રણ મુખ્ય વાતો શીખવી જોઈએ. તો એક, શિક્ષણથી જીવન ઉજળું બનાવવું, જ્ઞાન મેળવવું અને તેને જીવનમાં ઉતારવું. બીજા નંબરનું છે સત્ય અને જ્ઞાનનો માર્ગ અપનાવવો, હંમેશા સાચા અને સારા માર્ગ પર ચાલવું. સાદગી અને નમ્રતા જાળવવી, ભલે ગમે તે તેટલા ઊંચા પદ પર હોઈએ, સાદગી અને વિનમ્રતા ક્યારેય ન છોડવી. ડૉક્ટર રાધાકૃષ્ણનું જીવન, તેમનું કાર્ય અને તેમના વિચારો સદીઓ સુધી આપણને પ્રેરણા આપતા રહેશે. છેલ્લે તેમના એક જ અમૂલ્ય વાક્ય સાથે હું મારી વાત અહીંયા પૂર્ણ કરું છું અને તમામ એવા આ વિડીયો જોનાર તમામ મારા મિત્રો, સગાવાલા, સંબંધીઓ અને ખાસ કરીને મને અભ્યાસ કરાવનાર તમામ મારા શિક્ષકોને હું શિક્ષક દિન નિમિત્તે આવકારું છું અને આ વિડીયો જોવા બદલ આભાર તમારો. તો આપણે એમનું એક વાક્ય જોઈ લઈએ. સાચા અર્થમાં શિક્ષક એ જે વિદ્યાર્થી કે પોતાનું સત્ય શોધવા માટે પ્રેરણા આપે છે પ્રેરણા આપે છે.
તો આભાર, તમે આ વીડિયો જોયો, તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું ના ભૂલશો. અને બધાને, જે લોકો શિક્ષકો છે, કોઈ વીડિયો જોઈએ છે મારા, તો તમામ શિક્ષકગણ, તમામ મારા ગુરુગણને હું શુભેચ્છા પાઠવું છું, આભાર માનું છું એમનો કે એમને મને અહીં સુધી અભ્યાસમાં પાર પાડ્યો. આભાર.